બહુ જ ફાઇન કલર કોમ્બિનેશનમાં મલ્ટી કલરમાં તમને પ્રિન્ટનું કામ જોવા મળી જાય છે, because at a time તમને અમારા ત્યાં સ્ટોક મેન્ટેન જોવા મળી જાય છે. ફેબ્રિક એક પણ ડિઝાઇન અલગ અલગ અને કલેક્શન આજે જે મેં ટોટલી તમને શો કરવાની છું એ કોટનમાં શો કરવાની છું. જેમ મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું કે ફેબ્રિક એક છે પણ ડિઝાઇન અલગ અલગ છે અને જેમ તમે બધા જાણો છો કે ઉનાળો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે, તો બહુ જ બધા વેપારીઓ આજ વિચારે છે કે કેવા કલેક્શન રાખીએ કે કસ્ટમરને એક જ નજરમાં ગમી જાય અને એ પણ વિચારે કે આવા કલેક્શન મેં રાખું મારા દુકાનમાં તો કસ્ટમર જોઈ અને તરત જ લઈ જાય. તો ભાઈ, બધા જ બિઝનેસ કરવા બેઠા છે માર્કેટમાં, બધાને જ એવું છે કે કઈ રીતે મુનાફો બિઝનેસમાં એડ કરીએ કે તેમનું બિઝનેસ એક સારા લેવલે થાય. તો તમે જે આજની વીડિયો જોવો છો તે એકદમ બરાબર વીડિયો પર આવી ગયા છો, because આજની વીડિયો ટોટલી તમને મુનાફાવાળી જોવા મળવાની છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો, because collection તમને સિઝન વાઇઝ મળવાના છે. અરે, તરત સ્ટોક આઉટ થઈ જાય એવા જ કલેક્શન મળવાના છે. તો કોટન સાડીઝમાં આજની કલેક્શનમાં વીડિયો રહેવાની છે. તો તમે અમારા ચેનલ પર જો ફર્સ્ટ ટાઈમ આવ્યો છો તો સબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકનને પ્રેસ કરતા નહીં ભૂલતા, જેથી જે નેક્સ્ટ વીડિયો અમારા કલેક્શનને લઈને નવી અપડેટ આવે તે તમારા સુધી જરૂરથી જરૂર પહોંચે. તો જેમ તમે લોકો જોઈ શકો છો કે ઉનાળો આવી ગયો છે. મોસ્ટલી જો આપણે બિઝનેસ કરતા હોઈએ છીએ તો આપણે એ જ વિચારીએ છીએ કે આપણે સિઝન વાઇઝ કલેક્શન રાખીએ, જે આપણે કસ્ટમરને બતાવીએ તે તરત સેલ આઉટ થઈ જાય. અને Kesaria Textile Company ઓલરેડી એ જ વસ્તુ પર કામ કરે છે, because જેમ તમે બધા જાણો છો, Kesaria Textile Company સૌથી મોટી કપડાં મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં લેડીઝને લગતી ટોટલી વસ્તુ મળી જાય છે. સાડીઝ છે, ક્રોપ ટોપ છે, ચણિયા ચોળી છે, અસ્તર છે, બ્લાઉઝ છે, નાઇટી છે, નાઇટ સૂટ છે, ટોટલી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જાય છે. તો સ્ટાર્ટ કરીએ આપની આજની વીડિયો અને કલેક્શન ફર્સ્ટ જે હોવાનું છે, કલર ઓપ્શન જોતા જ તમારા આઈઝને તરત અટ્રેક્ટ કરશે એવું થવાનું છે. તો જેમ તમે લોકો સ્ક્રીન પર જોઈ શકો છો, ટોટલી આઈ અટ્રેક્ટિંગ આ તમને સાડી જોવા મળી જાય છે. કલર ઓપ્શન તમે લોકો જોઈ શકો છો, યલો, જે બહુ જ ફાઇન કલર ઓપ્શન છે. બાકી તમે લોકો જોઈ શકો છો, રાઉન્ડ રાઉન્ડ તમને ફિગર પ્રિન્ટનો ઓપ્શન મળી જાય છે. ટોટલી ફોર સાઈડ બોર્ડર પર તમને બોર્ડરમાં પ્રિન્ટ જોવા મળી જાય છે. કલર ઓપ્શનની વાત કરું તો બધી જ સાડીમાં તમને કલર ઓપ્શન મળી જશે. બાકી તમે આ રીતે ટેગ જોઈ શકો છો, ટોટલી તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીનું ટેગ જોવા મળી જાય છે.
અને સાડીને લગતી ટોટલી ડિટેલ તમને આ ટેગમાં જોવા મળી જાય છે. લેન્થની વાત કરીએ તો 5.50ની લેન્થમાં તમને આ સાડી મળી જાય છે અને ફેબ્રિક મેં તમને કીધું એમ તમને ટોટલી 100% સૂતી કોટન પણ ક્લોઝલી તમે લોકો જોઈ શકો છો આ સાડી મળી જાય છે. Because તમે લોકો જાણો છો ઉનાળાનો સિઝન છે, તો આવા જ ટાઈપના કલેક્શન, આવા જ ટાઈપની કોટનની સાડીઓ સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. જો તમે પણ તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો આ સિઝનમાં સિઝન પ્રમાણે કલેક્શન રાખીને, તો સૌથી બેસ્ટ ઓપ્શન છે કોટનના કલેક્શન સાડીઝમાં રાખવા માટે, because આમાં તમે ડબલ ટ્રિપલ માર્જિન એડ કરીને એક સારા લેવલે મુનાફો કરી શકો છો. અને કેસરિયા ટેક્સટાઇલ કંપની તમને એવા જ કલેક્શન આપે છે જેમાં તમે તમારું માર્જિન એડ કરી શકો છો, because અમારા ત્યાં તમને ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં આ ટાઈપના કલેક્શન જોવા મળી જાય છે. બાકી તમને કોઈની પણ પ્રાઇસ રેન્જ જાણવી છે તો તમે સ્ક્રીનશોટ લઈ લો જે સાડી તમને ગમે છે, અને નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાંથી અમને વોટ્સએપ કરી શકો છો. બાકીની બધી ડિટેલ અમારા બેકએન્ડ ટીમ દ્વારા તમને મળી જશે. નેક્સ્ટ તમે લોકો જોઈ શકો છો, બહુ જ ફાઇન કલર કોમ્બિનેશનમાં મલ્ટી કલરમાં તમને પ્રિન્ટનું કામ જોવા મળી જાય છે. લાઇટ વેટ કલર છે. જો તમે યંગસ્ટર છો આજકાલ, because કોટનની સાડી યંગ એજના ગર્લ્સ પણ પહેરે છે, because totally તમને ફાઇન અને એક રીચ લુક આવે છે. તો એ ટાઈપમાં તમે લોકો જોઈ શકો છો, કલર ઓપ્શન તમને મલ્ટી કલરમાં મળી જાય છે અને 100% તમને સૂતી કોટન પર આ કલેક્શન જોવા મળી જાય છે. સ્ટાર્ટિંગ પ્રાઇસની મેં વાત કરું તો 109 રૂપિયાથી તમને આ ટાઈપના કલેક્શનમાં અમારા ત્યાં સ્ટાર્ટિંગ મળી જશે. બાકી તમને હજુ હાઈ રેન્જમાં જોઈએ છે તો એ કલેક્શન પણ મળી જશે, because at a time તમને અમારા ત્યાં સ્ટોક મેન્ટેન જોવા મળી જાય છે. તો 50થી 60 હજારનું તમે તમારું મિનિમમ ઓર્ડર રાખો અને તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરો, because 101% હું તમને ગેરંટી આપું છું કે તમને મુનાફો મળશે, મળશે ને મળશે જ. તો વાર નહીં કરો, જલ્દી તમને સ્ક્રીન પર નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાંથી અમને કોલ મેસેજ કરીને કલેક્શન મંગાવો. ઘર બેઠા બેઠા તમને વીડિયો કોલ કરવું છે તો વીડિયો કોલની સુવિધા પણ તમને કેસરિયા ટેક્સટાઇલ કંપની આપે છે અને પીડીએફ બી તમને વોટ્સઅપ કરી દેવામાં આવશે, જેથી તમે આગળ તમારા કસ્ટમરને ફોરવર્ડ કરી શકો. નેક્સ્ટ તમે લોકો જોઈ શકો છો, અગેઇન તમને ટોટલી ફિનિશિંગ અને ભરેલું પ્રિન્ટેડ વર્ક ફ્લાવર ડિઝાઇનમાં જોવા મળી જાય છે. જો લગ્ન પ્રસંગમાં લેવા દેવાની વાત હોય કે તમે બિઝનેસમાં આવા આવા ટાઈપના કલેક્શન એડ ઓન કરવા માંગો છો તો બહુ જ સારું ઓપ્શન છે. ફટાફટ વાર ન કરતા તમે વીડિયો કોલની સુવિધા દ્વારા આવા કલેક્શન ઘર બેઠા બેઠા મંગાવો. કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે અમારા કલેક્શન તમને કેવા લાગ્યા અને નેક્સ્ટ કયા કલેક્શન પર તમને વીડિયો જોઈએ છે, તો એ પ્રમાણે નેક્સ્ટ વીડિયો પણ હું તમારી માટે લઈ આવીશ.
અને જો મેં તમને એટલું જ કહેવા માંગુ છું કે if you are wholesaler, retailer, mediator સાથે જોડાઈને તમે આ કામ કરો છો, તો કેમ જ્યારે તમને પ્રાઇસ રેન્જ એકદમ મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જાય છે, તો કેમ મીડિયેટર લોકો સાથે અને બ્રોકર સાથે જોડાવું? તમે ડિરેક્ટલી કેસરિયા ટેક્સટાઇલ કંપનીને કોન્ટેક્ટ કરો, because અમારા ત્યાં તમને ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં કલેક્શન મળી જાય છે. ફેબ્રિકની વાત કરીએ તો ક્વોલિટીની વાત કરીએ, બધી જ વસ્તુ તમને તમારા ભાવમાં મળી જાય છે. તો ચેનલને તરત સબસ્ક્રાઈબ કરો હજુ સુધી નથી કર્યું, because આવા કલેક્શન તમને બીજે કશે જોવા નથી મળવાના જે કેસરિયા ટેક્સટાઇલ કંપની તમને આપે છે. તો ફટાફટ વોટ્સએપ કરો, કોલ કરો અને આવા કલેક્શન ઘર બેઠા બેઠા મંગાવો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે કે જે કલેક્શન તમે મંગાવો કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી એ તમારા ત્યાં રાખતા જ તરત સ્ટોક આઉટ થઈ જાય. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।